છેલ્લા 24 કલાકમાં ભારતીય શેર બજારમાં શું થયું, ચાલો જાણીએ. સેન્સેક્સ 418 પોઈન્ટના ઉછાળા સાથે આજે 81,018 ઉપર બંધ થયું, જ્યારે નિફ્ટી 157 પોઈન્ટના ઉછાળા સાથે 24,722 ઉપર બંધ થયું. બેંક નિફ્ટીની વાત કરીએ તો 312 પોઈન્ટના ઉછાળા સાથે 53,984 પર બંધ થયું છે. ટોપ ગેઇનર સ્ટોકની વાત કરીએ તો ખાસ કરીને હીરો મોટોકોર્પે 4535 ઉપર બંધ થયું છે, 224 રૂપિયાનો ઉછાળો આવ્યો છે, 3.3 ટકાનો. ત્યાર પછી વાત કરીએ તો બીજા સ્ટોકની, તો જેએસડબલ્યુ એનર્જી 537 ઉપર બંધ થયો છે અને 26 રૂપિયા વધ્યો છે. ટાટા સ્ટીલની વાત કરીએ તો 159.60 ઉપર બંધ થયો છે અને 6.60નો વધારો આવ્યો છે. ટોપ થ્રી લૂઝર સ્ટોકની વાત કરવામાં આવે તો એબીબી ઇન્ડિયા લિમિટેડ, જે 5092 ઉપર બંધ થયો હતો, 295 રૂપિયાનો ઘટાડો આવ્યો છે. ત્યાર પછી વાત કરીએ તો એચડીએફસી બેંક 1992માં બંધ થયો છે અને 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. ત્યાર પછી પાવર ગ્રીડમાં પણ 288 બંધ થયો છે, 3.33નો ઘટાડો જોવા મળ્યો છે. સેક્ટર વાઇઝ જોઈએ તો સેન્સેક્સ એટલે કે લાર્જ કેપ આજે 418 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો હતો. મિડ કેપની વાત કરીએ તો 1.1 ટકાની તેમાં પણ રેલી જોવા મળી હતી. સ્મોલ કેપ ઇન્ડેક્સની વાત કરવામાં આવે તો તેમાં પણ 396 પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો હતો. ત્યાર પછી બીજા સેક્ટરની વાત કરીએ તો મેટલ સેક્ટર આજે 1.6 ટકાનો વધારો જોવા મળ્યો છે. ઓટો સેક્ટરમાં પણ 1.1 ટકાનો વધારો જોવા મળ્યો છે. FII DII ડેટાની વાત કરીએ તો ખાસ કરીને એફઆઈઆઈ 3366 કરોડનું વેચાણ કર્યું છે, તેની સામે ડીઆઈએ 3186 કરોડની ખરીદી કરી છે. ઘણા સમયથી આપણે જોઈએ છે કે ડીઆઈએ સતત બાય કરી રહ્યું છે. ડીઆઈ માર્કેટ પ્લેસ ખાસ કરીને સપોર્ટ બન્યા છે અને એફઆઈઆઈ પ્રોફિટ બુકિંગ કરી રહ્યા છે. યુએસ જોબ ડેટા નબળા આવ્યા છે, તેના કારણે ખાસ કરીને ફેડ રેટ કટ થવાની આશા વધારી છે. મિત્રો, આવી જ રીતે તમે શેર માર્કેટને લઈને અપડેટ જોવા માંગતા હોય તો આજે જ અમારા ચેનલ Digital Anirudhને ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી લેજો અને કોઈ પણ તમારા સજેશન હોય, કોઈ પણ માહિતી તમે એડ કરાવવા માંગતા હોય, કોઈ પણ તમે અપડેટ વધુ મેળવવા માંગતા હોય રીલ્સમાં, તો ખાસ કરીને એ પણ કોમેન્ટ કરી દેજો. આ રીલ્સ કેવી લાગી તે પણ કોમેન્ટ કરી દેજો.